નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવાગઢ ડુંગરે લીલી ચાદર ઓઢતા વાતાવરણ આહલાદક બન્યું છે, ત્યારે રમણીય વાતાવરણની મજા માણવા સહેલાણીઓનો પાવાગઢ ખાતે ધસારો જોવા મળ્યો છે. રાજ્યમાં સર્વત્ર મેઘમહેર થતાં જ કુદરત પણ ખીલી ઉઠી છે, ત્યારે પવિત્ર યાત્રાધામ પાવાગઢ ડુંગર વરસાદી માહોલમાં રમણીય બન્યો છે. પાવાગઢ ડુંગર પર કુદરતી સૌંદર્ય પૂરબહારમાં ખીલી ઉઠતા દર્શનાર્થીઓ પણ ખુશ થઈ ગયા હતા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગરે જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવા રમણીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ રમણીય નજારાને જોવા માટે સહેલાણીઓનો ધસારો જોવા મળી રહ્યો છે અને પાવાગઢ ડુંગરે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. વરસાદમાં ડુંગર પરથી પડતા ધોધ ઝરણા જીવંત થતા ડુંગર પરનો નજારો રમણીય બન્યો છે. હાલ ચોમાસાની સિઝનમાં પાવાગઢના પહાડોમાં કુદરતી સૌંદર્ય નિખરી ઉઠ્યું છે. સાર્વત્રિક ડુંગર પર હરિયાળી છવાઈ ગઈ છે. સ્વર્ગ જેવા રમણીય સુંદર રમણીય વાતાવરણની મજા માણવા સહેલાણીઓ પણ પાવાગઢ ડુંગર પર ધસારો જોવા મળી રહ્યો છે. માચી જતા રસ્તામાં આવતા સેલ્ફી પોઈન્ટ પર સહેલાણીઓ સેલ્ફી લઈ આનંદ માણી રહ્યા છે, ત્યારે માઈ ભક્તો પણ સુંદર રમણીય વાતાવરણમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.